એક વર્ષના મહિના કેટલા? બાર મહિના. અને પહેલા મહિનાનું નામ?
જાન્યુઆરી,
છેલ્લા મહિનાનું નામ?
ડિસેમ્બર,
ડિસેમ્બર. અને ત્રીજા નંબરના મહિનાનું નામ?
માર્ચ,
અરે વાહ, શાબાશ. જુઓ, અત્યારે કયો મહિનો ચાલે છે?
જુલાઈ,
કયો મહિનો ચાલે છે? જુલાઈ. અને તમને ખબર છે વેકેશન કયા મહિનામાં પડે?
જૂન, મે,
મે મહિનામાં, હે ને? મે મહિનામાં રજા હોય ને પછી જૂન મહિનામાં આપણી સ્કૂલો ખુલી જાય. અને અત્યારે કયો મહિનો ચાલે છે ભાઈ? જુલાઈ. અને વર્ષ કયું?
બે હજાર પચીસ,
બે હજાર પચીસ. હવે મને એમ કહો તો ભાઈ કે બે હજાર પચીસનું વર્ષ ક્યારે પૂરું થાય?
બાર મહિના,
હા, બાર મહિના પૂરા થાય પછી. અને અત્યારે તો સાતમો મહિનો ચાલે છે, તો હવે કેટલા મહિના પછી નવું વર્ષ બેસશે? હા, પાંચ મહિના. જુઓ, જુલાઈ મહિનો ચાલે છે ને, તો ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, ડિસેમ્બર, છેલ્લો મહિનો આવે એટલે બે હજાર પચીસનું વર્ષ પૂરું થાય અને બે હજાર છવ્વીસનું વર્ષ શરૂ થાય. અને બે હજાર છવ્વીસનો પહેલો મહિનો કયો આવે ભાઈ?
જાન્યુઆરી,
જાન્યુઆરી. તો આજે છે ને આપણે જાન્યુઆરી મહિનાનું કેલેન્ડર હું તમને બતાવું અને આપણે તેની સમજ મેળવીએ છીએ. હા, ચાલો, બધાનું ધ્યાન અહીં, હો ને. જુઓ, આ કેલેન્ડર છે. કેલેન્ડરમાં શું લખેલું હોય એ ખબર છે તમને? જુઓ, પહેલાં અહીં લખેલું છે માસનું નામ. કયો મહિનો છે ભાઈ? હે, જો બધાએ જોવાનું, હા, બધાએ સરસથી.
જાન્યુઆરી,
ચાલો, કયો મહિનો છે?
જાન્યુઆરી,
જાન્યુઆરી. અને બે હજાર, હા, હવે નવું વર્ષ આવશે ત્યારે કયું આવશે? બે હજાર છવ્વીસ. તો જુઓ, અને અહીં ઉપર શું લખેલું છે? આ વારના નામ.
જાન્યુઆરી,
જુઓ, આ કયો વાર છે? રવિવાર, સોમવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર. જુઓ, સૌથી પહેલો કયો વાર
રવિવાર, શનિવાર,
અને છેલ્લો? હા, હવે જુઓ ભાઈ, આ રવિવાર છે ને, તો આ રવિવારે કયા કઈ તારીખ હોય એ એની નીચે લખેલું છે. જુઓ, આ જાન્યુઆરી મહિનો શરૂ કયા દિવસથી થયો? પહેલો દિવસ કયા વારથી શરૂ થયો? હા, અહીં જોવાનું, હા, બધાએ બરાબર. જુઓ, એક તારીખ, આ એક તારીખથી જાન્યુઆરી મહિનો શરૂ થયો એટલે એ દિવસે ગુરુવાર હતો. અને જુઓ, ગુરુવારે કઈ કઈ તારીખો આવશે? તો પહેલી તારીખ, આઠ તારીખ, પંદર તારીખ અને ઓગણત્રીસ. એ પ્રમાણે હું તમને જેમ પ્રશ્નો પૂછું એમ તમારે બોલવાના. જુઓ તો, અને તમને ખબર છે કે આ આ બધા અંકમાં લાલ અને વાદળી રંગ છે, તો એવું કેમ હશે? હે, લાલ રંગ હા, જ્યાં જ્યાં લાલ રંગથી તારીખ મારી છે ને એ દિવસે રજા હોય.
લાલ રંગમાં રજા હોય.
તો દર્શન, ઉત્તરાયણ કયા કઈ તારીખે છે ભાઈ?
ચૌદ.
બતાવો તો, ચૌદ તારીખ ક્યાં છે? સરસ સરસ, વેરી ગુડ. જુઓ, અમુક તહેવાર એવા છે કે જેની તારીખ નક્કી છે, એવા ચાર જ તહેવાર છે. કયા કયા? તો જુઓ, એક ઉત્તરાયણ હંમેશા દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ જ આવે. નાતાલ પચીસ ડિસેમ્બરે જ આવે.
છવ્વીસ જાન્યુઆરી.
હા, છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ.
છવ્વીસમી જાન્યુઆરી.
બાકીના તહેવારોમાં તારીખ બદલાતી જાય. ચાલો, આ અંગ્રેજી માસનો પહેલો મહિનો છે જાન્યુઆરી. હવે જુઓ, જાન્યુઆરીમાં કયો તહેવાર આવે છે ભાઈ?
ચૌદ.
ઉત્તરાયણનો. ઉત્તરાયણનો. અને કઈ તારીખે?
ચૌદ.
ચૌદ તારીખે. અને આ કયો તહેવાર છે ખબર છે?
છવ્વીસમી જાન્યુઆરી.
હા, પણ એને પ્રજાસત્તાક દિન કહેવાય.
છવ્વીસમી જાન્યુઆરી.
કયો દિવસ કહેવાય? પ્રજાસત્તાક દિન. ચાલો ભાઈ, આ બાજુથી જવાબ આપો. ધ્રુવ, પ્રજાસત્તાક દિન કઈ તારીખે છે?
છવ્વીસ.
છવ્વીસ તારીખે. અને છવ્વીસ તારીખે કયો વાર આવે?
છવ્વીસ તારીખે સોમવાર.
સોમવાર આવે. કયો વાર છે?
સોમવાર.
સોમવાર. જુઓ, હવે તમારા અધ્યયન સંપુટમાં પેજ નંબર એકવીસ ઉપર જુઓ, તમારે આ કેલેન્ડર જોવાનું છે અને અહીં નીચે જુઓ, કેલેન્ડર વાંચો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. જુઓ, અહીં પ્રશ્ન આપ્યો છે કે ઉત્તરાયણનો તહેવાર મહિનાની કઈ તારીખે ઉજવવામાં આવે છે?
ચૌદ.
હા, ચૌદ જાન્યુઆરી. અને પ્રજાસત્તાક દિન મહિનાની કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો છવ્વીસ જાન્યુઆરી.
છવ્વીસ.
હા, હવે આ મહિનામાં તમારા કોઈ મિત્રનો જન્મદિવસ આવે છે?
હા.
હે, કોનો જન્મદિવસ છે રીતેશ?
સુગર.
હા, કઈ તારીખે છે બેટા?
સોળ.
બતાવો તો મને, સોળ તારીખ ક્યાં છે? આમાં આ કેલેન્ડરમાં સોળ તારીખ. સરસ. અને સોળ તારીખે કયો વાર આવે છે જુઓ તો, આમ જોવાનું સોળ તારીખે અને પછી ઉપર વારનું નામ હોય ને, કયો વાર આવે?
શુક્ર. શુક્ર.
કયો વાર?
શુક્ર.
શુક્રવાર એમ બોલવાનું, આખું વારનું નામ શુક્રવાર. સરસ. અને બીજા કોનો જન્મદિવસ છે? કોના મિત્રનો જન્મદિવસ છે ભાઈ? હે ધ્રુવ, કોનો જન્મદિવસ છે?
મારા ભાઈબંધ.
એનું નામ?
રેડ.
હા, કઈ તારીખે છે બતાવો તો કેલેન્ડરમાં. ઓગણીસ તારીખે. ઓગણીસ તારીખે કયો વાર આવશે?
સોમવાર.
સોમવાર. ચાલો, હવે હું પૂછું એમ જવાબ આપો. રોશનભાઈ, તેર તારીખે કયો વાર આવશે? તેર તારીખ શોધી કાઢો અને કયો વાર આવશે? તેર તારીખ પર આંગળી મૂકો અને પછી વારનું નામ જુઓ. અરે વાહ બેટા, મંગળવાર આવશે.
મંગળવાર.
અને ધ્યાનાબેન, શનિવારે કઈ કઈ તારીખ આવશે? શનિવાર ઉપર આંગળી મૂકવાની અને બોલવાનું. ચલો બોલો, શનિવાર ક્યાં છે શોધી કાઢો. અરે વાહ, ચલો કઈ કઈ તારીખ આવશે?
ત્રણ, દસ, સત્તર, ચોવીસ, એકત્રીસ.
અરે વાહ! અને ભાઈ, એક મહિનાના દિવસ કેટલા હોય એ ખબર છે? ત્રીસ કે એકત્રીસ? કોઈ દિવસ બત્રીસ તારીખ હોય? હા, તો તમારે ધ્યાન રાખવાનું કે એક મહિનામાં કાં તો ત્રીસ દિવસ હોય, કાં તો બત્રીસ દિવસ હોય. ચાલો, હવે તમારા અધ્યયન સંપુટમાં પેજ નંબર એકવીસમાં લેખન કાર્ય કરવાનું છે.